કુકી આતંકવાદીઓએ રવિવારે મણિપુરના જીરીબામમાં સીઆરપીએફ અને પોલીસ ટીમના કાફલા પર હુમલો કર્યો હતો, જેમાં સીઆરપીએફનો એક જવાન શહીદ થયો હતો. એક પોલીસ કર્મચારી પણ ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર કુકી આતંકવાદીઓએ મોંગબુંગના પહાડી વિસ્તારમાંથી ગોળીબાર કર્યો હતો. ગોળી સીઆરપીએફ જવાન અજય કુમાર ઝાના માથા પર વાગી હતી. આ પછી તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. મોંગબુંગમાં શનિવારે મોડી રાત્રે ગોળીબાર શરૂ થયો હતો. રવિવારે સવારે સીઆરપીએફ અને પોલીસે આતંકવાદીઓ સામે જવાબી કાર્યવાહી કરી હતી. આતંકવાદીઓને કેટલું નુકસાન થયું તે હજુ સુધી જાણી શકાયું નથી. માહિતી અનુસાર મણિપુર પોલીસે ઇમ્ફાલ પૂર્વ અને ઇમ્ફાલ પશ્ચિમ જિલ્લામાંથી હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો છે, જેમાં ઇમ્ફાલ ઈસ્ટમાં એક એકે ફિફ્ટી સિક્સ રાઇફલ અને એક એસએલઆર, એક અડત્રીસ પિસ્તોલ, બે ગ્રેનેડ અને પચીસ રાઉન્ડ ગોળીઓ મળી આવી છે. સુરક્ષા દળોએ અહીં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.